જબુગામ બોડેલી રોડ પર આવેલ એસઆર પેટ્રોલ પંપ આગળ બાઇક ચાલકે એક શ્રમજીવને ટક્કર મારતા શ્રમજીવનું ઘટના સ્થળે મોત થયું હતું. ઘટનાની જાણ બોડેલી પોલીસને કરવામાં આવતા બોડેલી પોલીસ તેમજ એકસો આઠ ઘટના સ્થળે આવી ગઈ હતી. વિગતવાર વાત કરવામાં આવે તો જે ભોગ બનનાર શ્રમજીવ છે તે મધ્યપ્રદેશ રાજ્યનો છે અને તેઓ બોડેલી ખાતે નોકરી કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ રાત્રિના સમયે એક બાઇક ચાલકે શ્રમજીવ ભેરિયા ડાહલાને ટક્કર માર્યો હતો. આ ટક્કર એટલો ગંભીર હતો કે જે ભોગ બનનાર છે તેઓનું ઘટના સ્થળે મોત થઈ ગયું હતું. આ ઘટના બનવાની સાથે જ સ્થાનિકો તેમજ વાહન ચાલકોને રાહદારીઓ ઊભા થઈ અને એકસો આઠને જાણ કરી હતી. એકસો આઠ ઘટના સ્થળે આવી અને આ મૃતદેહને તાત્કાલિક જબુગામ જબુગામ સરકારી દવાખાને પીએમ અર્થે ખસેડવામાં આવેલ હતા અને જે ટક બાઇક ચાલક ટક્કર મારનાર છે તેનું બાઇક પણ તેઓ મૂકી અને ફરાર થઈ ગયા હતા. બાઇકના આધારે બોડેલી પોલીસે ગુનો નોંધી આગળની તપાસ જે છે તે હાથ ધરવામાં આવેલી છે.
આ માણસ મારી ઓયડી રહે છે, રોજ મજૂરી કરીને રોજ અહીંયા ગાડી આવે છે. તો સાંજે આજે આવતો હતો તો રોડ પર એક સ્કૂટર બે બે ફિકેરેથી ચાલીને જતો હતો, એને ટક્કર મારી દીધી ને ઓન the spot expire થઈ ગયો.
કોણ હતું, ક્યાંના હતા, શું?
આ મૂળ એમપીના છે, અહીંયા મજૂરી અર્થે આવ્યા હતા.
શું નામ હતું?
ભેડિયા ડાયાભાઈ કરીને છે એમનું.